તો મિસ ટેલેન્ટ જ લાગે છે, કારણ કે આટલી પબ્લિક એમની.
હેલો my YouTube family, તમે બધા કેમ છો? મજામાં હશો? Welcome to my new vlog. તો અહીંયા હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે જઈ રહ્યા છીએ એક સરસ મજાની જગ્યાએ ફરવા માટે, જે ભાખર ડીસાથી દસ કિલોમીટર દૂર આવેલું છે. તો ભાખર જવા માટે તૈયાર થઈ ગયા છે. અને છોટું તારે આવું હે? નહીં આવ ટપ્પુ? આપણે જો આ ટપ્પુ ભાઈની ખુરશી તો તમે કેવી સરસ મજાની છે અને કેવા બેઠા છે. શું લાવવું છે તારે બોલ? ઓહો, પડો ખાવો છે એટલે પાર્લીજી, અને પાર્લીજી લાવવું છે. તો કઈ નહીં, આપણે છોટુભાઈને પાર્લીજી લઈને આવીશું.
કાજલબેન તૈયાર થઈ ગયા છે.
તૈયાર તો થઈ ગયા છે, પણ વરસાદ ચાલુ કેવી રીતે જવું? તું જઈશું ધીરે ધીરે, આપણે મજા આવશે વરસાદમાં અમે પલળવાની. મિત્રો અમે પહોંચી ગયા છીએ ડીસા અને અહીં ડીસાથી આપણે ભાખર દસ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો અહીંથી આપણે લઈ લઈશું તિરંગા. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે ભાખર અને અહીંનો તમે જુઓ નજારો છે એ ખૂબ જ મસ્ત છે અને આપણે ફરવા માટે પણ સરસ મજાની જગ્યા છે. અને અહીંયા ઈસ્માની માતાજીનું મંદિર છે અને અહીંયા પબ્લિક પણ ઘણા બધા પ્રમાણમાં દર્શન કરવા માટે આવી રહી છે. અહીંયા આપણે કરીશું પહેલા ઈસ્માની માતાના દર્શન. મિત્રો આ છે ઈસ્માની માતાજીનું જૂનું મંદિર, જે ઘણો વર્ષો જૂનું છે અને પેલું છે એ નવું બનાવવામાં આવ્યું છે. અને અહીંયા ગોગા મહારાજ અને સધીમાનું મંદિર બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને અહીંયા ટૂંક જ સમયમાં ઘણી મોટી પ્રતિષ્ઠા પણ થવાની છે. અહીંનો જે નજારો છે એ ખૂબ જ મસ્ત છે અને ફરવા માટે ખૂબ જ સરસ મજાની જગ્યા છે. તમે અહીંયા આવી શકો છો. અહીંયા મારી સાથે ફરવા માટે મારા સબસ્ક્રાઈબર પણ આવી ગયા છે. તમે કયા ગામના છો? નાની ભાખરના. તમે? તમે? નાની ભાખર. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે આપણે ત્યાં ઉપર ફરવા માટે જઈશું.
મિત્રો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો કાજલબેનની સાથે નાના નાના છોકરા પણ આવી ગયા છે ફરવા માટે. તો ચલો હવે અહીંયાથી આપણે જવાનું છે ઉપરની સાઈડ ફરવા માટે. તો બધા મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું ચાલે વિનોદભાઈ, મજા આવી ગઈ?
મજા આવી ગઈ, મોજ મોજ.
તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો જોરદાર એકદમ વ્યૂ જોરદાર લાગી રહ્યો છે અને કાજલબેનની સાથે છોકરાઓ પણ ફોટા પણ પડાઈ રહ્યા છે.
miss talent, અહીંયા આપણે ધીરે ધીરે ચાલવું પડશે સાચવેથી, કારણ કે વરસાદના કારણે લપસી ના જઈએ એના માટે.
મિત્રો, ચોમાસાની અંદર ફરવાની બહુ જ મજા આવે છે. મારે પણ મિત્રો અહીંયાથી ધીરે ધીરે જવું પડશે, કારણ કે વરસાદના કારણે લપસી ના જઈએ એના માટે. મિત્રો, વ્યૂ પણ જોરદાર છે.
નીચે મંદિરથી જે આ ભાખર છે એ પાંચસો ફૂટ ઊંચો છે અને આપણે ચારસો ફૂટ ચડી ગયા છીએ અને હવે સો ફૂટ ચડવાનું બાકી છે. અહીંથી તમને સુંદર મજાનો નજારો દેખાડીશું. અહીંયા જો અહીંથી કેવા સરસ મજાના બધા ખેતર દેખાઈ રહ્યા છે અને બધા જ ખેતરમાં મગફળીનું વાવેતર કરેલું છે અને કેટલાક લોકો તો મગફળીમાં કામ પણ કરી રહ્યા છે. આ છે ભાખરનો સુંદર મજાનો નજારો. તો તમે પણ અહીંયા ફેમિલી સાથે ફરવા માટે આવી શકો. ફાઇનલી મિત્રો, આપણે છેક પહોંચી ગયા છે ભાખરની ટોચ ઉપર અને ચડવા માટે થોડીક તો તકલીફ પડી હતી અને જે મારી સાથે મારા બંને મિત્રો છે કોલેજના, એમને મને ઉપર ચડવા માટે ખૂબ જ મદદ કરી, એટલે એમને ખૂબ ખૂબ thank you. અને અહીંનો જે નજારો છે એ ખૂબ જ મસ્ત છે અને એકદમ વાતાવરણ બેસ્ટ છે. મિત્રો, અમે ભાખરથી ઉપર ચડીને હવે નીચેની તરફ જઈ રહ્યા છે. કેવી ઉપર મજા આવી? કેવું તમારું ગામ તો આમ તો મસ્ત છે. તમે બધા ભાખરના છો ને? અને મિત્રો, આજે મેં ભાખરનો વિડીયો બનાવ્યો છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
જય જય શ્રી રામ, જય જય સ્મરિમા, હર હર મહાદેવ.
અને આજે હું ભાખર વિડીયો બનાવવા માટે આવી તો મને ખૂબ જ સારું લાગ્યું અને ઘણા બધા મિત્રો મારી સાથે જોડાઈ રહ્યા છે અને મારો વિડીયો શૂટ કરવા માટે અહીંયા ડ્રોન પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મને ઘણા બધા મિત્રોએ ખૂબ જ પ્રેમ મળ્યો અને ઘણા બધા મિત્રોએ સપોર્ટ પણ કર્યો.
તને ત્યાં જોઈ હતી, ઉપરથી ડ્રોન થી જ જોઈ હતી. તો miss Talent જ લાગે છે, કારણ કે આટલી પબ્લિક એમની ભેગી ના થઈ. પહેલા પહેલા ઉપર વિડીયો બનાવતો
તમારા ગામના પેલા કમલેશ ઉતારે પણ નહીં, હાજર જ નહીં પૂછે.
દેખાય છે બધો વ્યૂ?
એ હવે બધું દેખાય.
ઉભા રહેજો ખાલી હો.
ચક્કર આવે છે મન તો.
ચશ્મા આવે છે ને, એટલે તને દેખાય છે કમ્પ્લીટ ને ક્લિયર દેખાય?
કમ્પ્લીટ કમ્પ્લીટ દેખાય.
ઉભા રહેજો, ઉભા રહેજો ખાલી હો. એ તમે બધા પાછા રહો ને બ્લોગમાં, મતલબ
માર ભાઈ.
અલા, રિમોટ ક્યાં ગયો અશ્વિન? રિમોટ લેતા ને પેલું, એટલે તમારા હાથમાં, એમના હાથમાં આલું ને રિમોટ ખાલી.
હા, બરોબર, કમ્પ્લીટ બધા દેખાય.
અહીંયા રાખે, અહીંયા રાખે, અહીંયાથી ઉડાડ. પવન બહુ છે ને એટલે.
કેવું દેખાય છે?
હા, કેટલો ઊંચો ગયો એ. બધા કેટલા જણ જણા દેખાય, મને દેખાતી નહીં.
પ્રોવાઈડ કરી દો યા फिर आपको
આવે પાછું હો.
મને આવું લાગે કે હું ઊંચે ગયું.
ओके, कहाँ से बात कर रहे हो?
તે મસ્ત ચક્કર આવે. અહીંયા આપણે મળી ગયા છે મિત્ર, જે ડ્રોન ઉડાડે છે, તો અહીં હું પણ ટ્રાય કરીશું ડ્રોન ઉડાડીને. અહીંયાથી હવે આપણે ઘોડાની સવારી કરવાની છે, તમને બધાને બતાવીશું સવારી કરીને.